પત્રકાર જગદીશ દવે દરરોજ વહેલી સવારે તેમની પત્ની સોનલબેન દવે સાથે બેડમિન્ટન રમવા જાય છે હાલ ભારે ગરમી હોવાના કારણે ગઈકાલે રાત્રે જગદીશભાઈ પોતાના ઘરની ઉપર માટે ગયા હતા મુજબ બેડમિન્ટન ગેમ રમવા માટે ઉઠ્યા હતા અને ઘરમાં પ્રવેશતા સામાન વેરવિખેર હતો જેથી તેમને કંઈક અજુગતું લાગતા ઘરમાં તપાસ કરતા પોતાના ઘરના રૂમમાંથી પચાસ હજારથી વધુની રોકડ તથા સોનાના બે મંગળસૂત્ર સોનાની બંગડીઓ પેન્ડલ વીટી સહિત કુલ બાવીસથી તોલા સોનાના દાગીના તથા તથા તેમના મુકેશભાઈ કાલુભાઈ કાછડિયાના ઘરેથી ગ્રામ ચાંદીનો રોકડા રૂપિયા વીસ હજારની ચોરી થઈ હતી આ બંને સ્થળે મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખના દર દાગીના જોડાયા હતા પત્રકાર જગદીશ દવેએ આંગે અંગે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જેથી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા પણ તસ્કરોનું પગેરું શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી